નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. આજે બારમી માર્ચ છે. આઝાદ ભારતના ઇતિહાસમાં આજનો દિવસ દાંડી કૂચ તરીકે ઓળખાઈ રહ્યો છે. બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ મહાત્મા ગાંધીએ હાથમાં ચપટી મીઠું લઈ અને બ્રિટિશરોને કાઢવા માટેનો સંકલ્પ લીધો અને દાંડી સુધીની યાત્રા કરી. આજે પંચાણું વર્ષ પછી પણ આઝાદીના ઇતિહાસમાં દાંડી કૂચનો નામ ઉલ્લેખ અનિવાર્ય બની ગયો છે. ત્યારે દાંડી કૂચના સ્મરણ સાથે જોઈએ આજના મુખ્ય જીટીપીએલ ન્યૂઝ. આખરી ગરમીની શરૂઆત સાથે જ civil હોસ્પિટલમાં સામાન્ય રોગના દર્દીઓ ઉભરાયા. લાંબી કતારો વચ્ચે તબીબગણ બજાવી રહ્યો છે ફરજ. ફરી એકવાર helmet નું ભૂત ધણધણ્યું. કોર્પોરેશન અને વીજ kacheri બહાર traffic police ની helmet ડ્રાઈવ. વાહન ચાલકોને helmet પહેરવા police તંત્રનો અનુરોધ. girnar ના અજાણ્યા અને ભવ્ય ઇતિહાસથી વાકેફ થવા ત્રણસોથી વધુ પ્રબુદ્ધ વાંચન પ્રેમી શ્રોતાઓ વાંચન વલણું આયોજિત આયોજિત પુસ્તક પરિચયમાં જોડાયા. અને ગ્રામ્યથી લઈ ઓલિમ્પિક સુધી રમતવીરો માટે તૈયાર થાય તે માટે sports ઓથોરિટી ઓફ gujarat દ્વારા જુનાગઢમાં બેટરી ટેસ્ટનું આયોજન. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.